હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી સેવ ખમણી કેટલી છૂટી છૂટી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બની છે. તો આજે આપણે બહુ જ સહેલી રીતથી ગુજરાતી ફેમસ ફરસાણ સેવ ખમણી બનાવીશું અને તેની સાથે ખાટી મીઠી ચટણી પણ બનાવીશું. સેવ ખમણી ચણાની દાળમાંથી બને છે અને તેનો ખાટો મીઠો સ્વાદ બધાને ખૂબ જ ભાવે છે. તો સુરતની ફેમસ મઢીની સેવ ખમણી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મોટું વાસણ લીધેલું છે, તેની અંદર 2 કપ ચણાની દાળ લઈ રહી છું. ચણાની દાળની અંદર પાણી નાખી અને 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે. ચણાની દાળને આપણે 2થી 3 પાણીએ આ રીતે હાથ ફેરવતા ધોઈ લેવાની છે. આ રીતે એકવાર ધોવાઈ જાય એટલે પાણી નીકાળી ફરી આપણે 2થી 3 પાણીએ ધોઈ લઈશું. ચણાની દાળ ધોવાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર પાણી ઉમેરીશું. પાણી આપણે આ રીતે થોડું વધારે જ ઉમેરવાનું છે, કારણ કે ચણાની દાળ છે તે પલળશે અને ફૂલશે તો પાણી ઓછું ન પડે એ રીતે તમારે ઉમેરી દેવાનું છે. હવે આપણે ચણાની દાળને આપણે આ રીતે પલાળી 6થી 7 કલાક માટે રાખી દઈશું. તો 7 કલાક બાદ તમે જોઈ શકશો આપણી ચણાની દાળ છે એ એકદમ સરસ રીતે આ રીતે હાથથી તૂટી રહી છે. તો આ રીતે તમે જોઈ શકશો આ રીતે ચણાની દાળ છે એકદમ સરસ રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. સાથે જ આપણે મિક્સરનું જાર લઈશું. જારની અંદર આપણે દાળ લઈશું. તો અત્યારે મેં નાનું મિક્સરનું જાર આવે તે લીધેલું છે. તેની અંદર જે રીતે દાળ આવે એ રીતે મેં લીધેલી છે. સાથે જ આપણે તીખી મરચી લઈશું 4 નંગ, એક આદુનો ટુકડો લઈશું, લીંબુનો રસ ઉમેરીશું અને તેને આ રીતે આપણે પીસી લઈએ. તો આ રીતે હું બધી જ દાળ પીસીને તૈયાર કરી લઈશ. હવે આ રીતે બધી જ ચણાની દાળ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર આપણે હળદર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. આની અંદર ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે થોડી ખાંડ પણ ઉમેરીશું. તમારે ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. અત્યારે મેં વચ્ચે ખાંડ ઉમેરેલી છે, એ વિડીયોમાં નથી આવેલું, પણ તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. તો આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. 20 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. ફરી એકવાર આપણે મિક્સ કરી લઈએ. અત્યારે મેં 2 કપ ચણાની દાળ લીધેલી છે. તો આટલા મેજરમેન્ટથી 6 વ્યક્તિ આરામથી નાસ્તો કરી શકે છે. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે સ્ટીમરની પ્લેટ લઈશું. પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. તો આ રીતે મેં બંને પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે બેટરની અંદર 1 ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. ઉપર આપણે 2 ચમચી જેટલું પાણી નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. ઈનો નાખ્યા બાદ આપણે એક જ ડાયરેક્શનમાં હલાવીશું અને આ રીતે આપણું બેટર એકદમ ફ્લફી થઈ જશે. હવે આપણે સ્ટીમરની પ્લેટ રેડી કરેલી છે, તેમાં બેટર લઈ લઈશું. આ રીતે હું 2 પ્લેટ તૈયાર કરી લઈશ.
બેટર નાખ્યા બાદ પ્લેટને આપણે આ રીતે થોડી હલાવી લઈશું. આ સાઈડ મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. પાણી આપણું ગરમ જ છે, તો પ્લેટ આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈએ. તો અત્યારે મેં આ રીતે બંને પ્લેટ મૂકી દીધેલી છે. તમે એક એક પ્લેટ મૂકીને પણ આ રીતે બનાવી શકો છો. હવે આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો જોઈ શકો છો, હવે આપણા આ ખમણ છે તે એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો પ્લેટ બહાર લઈ લઈએ. પ્લેટને આપણે બરાબર ઠંડી કરી લેવાની છે, ત્યારબાદ જ તેને આપણે ખમણીશું, જેથી તેનું ખમણ એકદમ સરસ છૂટું છૂટું બને. તો આ રીતે આ પ્લેટ આપણી ઠંડી થઈ ગઈ છે. તો મેં તેને આ રીતે કટ લગાવી દીધેલા છે. તો તમે જોઈ શકશો, આપણા ખમણ છે એ એકદમ સરસ જાળીદાર બનેલા છે. હવે આ ખમણને આપણે ખમણી લેવાના છે. તમે ખમણીને પણ લઈ શકો અથવા તો હાથથી ભૂકો પણ કરી શકો છો. તો અત્યારે હું આ રીતે ખમણીથી ખમણી લઈશ. હવે આપણે સેવ ખમણી સાથે ખાઈ શકાય તેવી ખાટી મીઠી તીખી ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે મિક્સરનું જાર લઈશું. જારની અંદર આપણે કોથમીર ધોઈને લઈશું. સાથે જ આપણે એક મરચું લઈશું અને આદુનો ટુકડો લઈશું, સિંગદાણા, સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, એક નાની ચમચી ખાંડ ઉમેરીશું, સાથે આપણે એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું. અને હવે આપણે જે ખમણ તૈયાર કરેલા છે તે એક મોટો ટુકડો ખમણનો ઉમેરી દઈશું અને ચટણીને આપણે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકશો, હવે આપણી ચટણી ખાવા માટે એકદમ તૈયાર છે. સેવ ખમણી પણ આપણે ખમણીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે એક કડાઈ લઈશું. કડાઈની અંદર 2 મોટા ચમચા તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ આ રીતે તતડવા લાગે એટલે એક મોટી ચમચી સફેદ તલ પણ ઉમેરીશું. સાથે જ 3 નંગ મરચી આ રીતે લાંબી કાપીને નાખીશું. લીમડાના પાન પણ લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને સાથે જ આપણે અડધો કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. સેવ ખમણી તમને જે રીતે છૂટી ભાવે એ રીતે તમારે પાણી વધારે કે ઓછું તમે ઉમેરીને આ સેવ ખમણી બનાવી શકો છો. પણ અત્યારે મેં અડધો કપ પાણી લીધેલું છે. આ પરફેક્ટ માપ છે. હવે સેવ ખમણીને આપણે ખાટી મીઠી તીખી બનાવવા માટે ખાંડ ઉમેરીશું. તો અત્યારે મેં 3 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમને જે રીતે સેવ ખમણી ગળી ભાવે એ રીતે તમે લઈ શકો છો. હવે આ રીતે મિક્સ કરતાં ખાંડ ઓગળે ત્યાં સુધી આ વઘાર ઉકાળી લેવાનો છે. હવે આ ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે તૈયાર કરેલું ખમણ છે તે ઉમેરી દઈશું. ફરી આપણે બધું જ સરસ મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી સેવ ખમણી છે તે એકદમ સરસ છૂટી છૂટી બનેલી છે.
તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર સેવ ખમણી તમારા ઘરે જરૂરથી બનાવજો. આ સેવ ખમણી ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ છૂટી છૂટી બનેલી છે. તમે જો બહારથી સેવ ખમણી લાવતા હશો તો તે પણ નહીં લાવો, એટલી ટેસ્ટી બને છે. તો હવે તમે જોઈ શકશો, આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારી લઈશું અને પ્લેટમાં સર્વ કરી દઈએ. હવે આપણે ઉપર ઝીણી સેવ ઉમેરીશું, સાથે જ કોથમીર પણ ઉમેરીશું અને ઉપરથી ફરી આપણે દાડમના દાણાથી ગાર્નિશ કરી દઈએ. તો હવે આપણી સેવ ખમણી ખાવા માટે એકદમ તૈયાર છે. સાથે જ આપણે બનાવેલી ખાટી મીઠી તીખી ચટણી પણ સર્વ કરીશું. આ સેવ ખમણી નાના મોટા સૌને ભાવે તેવી બને છે અને સેવ ખમણી મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ સેવ ખમણીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે. Thanks for watching.